મોરબી દુર્ઘટના, તક્ષશિલા દુર્ઘટના કે પછી વડોદરાની હરણી તળાવની ઘટના જ કેમ ના હોય, આ ત્રણેય ઘટનામાં તમને એક સમાનતા દેખાશે અને એ છે તંત્રની બેદરકારી અને લાપરવાહીના કારણે અનેક જીવો જોખમમાં મુકાયા. વડોદરામાં મોતનું તાંડવ ખેલાયું, જેની કારણે નાના નાના ભૂલકાઓ તેનું ભોગ બન્યા છે. અત્યારે આ ઘટનાની નિંદા ચારેકોર ચાલી રહી છે અને આ લાપરવાહી, આ બેદરકારીના કારણે આ માસૂમોનો જીવ ગયો છે. આ માસૂમોને ક્યાં ખબર હતી કે સવારે તેઓ હોશે હોશે ખુશી ખુશી પ્રવાસે માટે જાય છે અને આ તેમની અંતિમ સફર હશે, પછી આ પ્રવાસથી તેઓ ઘરે ક્યારેય નહીં આવે. એ મા બાપને ક્યાં ખબર હતી કે આ જે પ્રવાસમાં તેઓ પોતાના પોતાની સંતાનને મોકલી રહ્યા છે, આ છેલ્લો પ્રવાસ બનીને રહેશે તેમનો, અને ત્યારબાદ આ મા બાપને માત્ર ને માત્ર માસૂમોના નાના નાના ભૂલકાઓના મૃતદેહ જોવા પડશે. આમાં તંત્રની ઘોર બેદરકારી છે. એ ફિટનેસ ચેક જો કરવામાં આવ્યું હોત તો કદાચ આ ઘટના ન બની હોત. વડોદરામાં મોતનું તાંડવ ખેલાયું, જેના ભૂલકાઓ ભોગ બન્યા છે. જે માતા પિતાએ સંતાનોને સવારે હોશે હોશે પિકનિકમાં મોકલ્યા હતા, તેમને હવે લાડકવાયાના મૃતદેહ જોવાનો વારો આવ્યો છે. હંમેશા માટે આંખો મીચી દેનાર બાળકો વડોદરાની ન્યૂ સનરાઈઝ સ્કૂલમાં ભણતા હતા. પચાસ વર્ષ જૂની આ સ્કૂલનો વડોદરાની ટોચની સ્કૂલમાં સમાવેશ થાય છે. આ સ્કૂલના સંચાલક છે નેવિલ વાડિયા. આઈએસઓ સર્ટિફાઈડ એવી ન્યૂ સનરાઈઝ સ્કૂલના સ્થાપક નેવિલ વાડિયાના પરિવાર, ફેમિલી અને ક્રિકેટ શોખ તથા અન્ય બાબતોને આજે આ વિડીયોમાં જાણવાનો પ્રયત્ન કરીશું. ખૂબ પૈસાદાર પરિવારમાંથી આવે છે આ નેવિલ વાડિયા, ત્યારે તેમની હિસ્ટ્રી શું રહી છે તેના પર એક નજર કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. નેવિલ વાડિયા કોણ છે? વડોદરામાં આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલક અને સ્થાપક એવા નેવિલ વાડિયાનો વડોદરાના એલિટ ક્લાસમાં સમાવેશ થાય છે. તેઓ ક્રિકેટના ખૂબ જ શોખીન છે. તેઓ બરોડા ક્રિકેટ એસોસિએશનના સભ્ય રહી ચૂક્યા છે. આ નેવિલ વાડિયાનો જન્મ આશરે સત્યાવીસ મે ઓગણીસો ઓગણસાઠના રોજ થયો. તેઓ વલસાડ જિલ્લાના ઉમરગામના વતની છે, તેમજ બેંક કર્મચારી તરીકે નિવૃત્ત થયા હતા.
સિક્સર્સ ફટકારવા માટે જાણીતા વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલ ચલાવી રહ્યા છે આ નેવિલ વાડિયા. જો કે શિક્ષણની સાથે સાથે તેમને ક્રિકેટ રમવાનો પણ ખૂબ શોખ છે. તેઓ દરરોજ તેમનાથી અડધી ઉંમરના ક્રિકેટર્સ સાથે ક્રિકેટ રમતા હોય છે. તેઓ ટી ટ્વેન્ટીમાં ખૂબ જ ફટકાબાજી કરવા માટે આસપાસના વિસ્તારમાં પણ જાણીતા છે. તેઓ બસો ફૂટથી વધુ લંબાઈની સિક્સર્સ ફટકારવા માટે જાણીતા બની ગયા છે. સદી ફટકારી બનાવ્યો વર્લ્ડ રેકોર્ડ. વર્ષ બે હજાર નવમાં એટલે કે પંદર વર્ષ પહેલા તેમણે ક્રિકેટની દુનિયામાં એક રેકોર્ડ પણ બનાવી દીધો. નેવિલ વાડિયાએ ત્રાસઠ વર્ષે વાઘોડિયા રોડ ક્રિકેટ ટીમ વતી અને વ્રજધામ વડીલ પરિવાર ટીમ સામે અઠ્યાવીસ માર્ચ બે હજાર નવના રોજ રીચાબાગ ગ્રાઉન્ડ ખાતે ટી ટ્વેન્ટી મેચમાં ઓપનિંગમાં આવીને સાહીઠ બોલમાં એકસો પાંચ રન ફટકાર્યા, જેમાં ત્રણ સિક્સર્સ અને પંદર ફોર ફટકારી હતી. તેમણે કુલ ચુમ્માળીસ સ્કોરિંગ શોટ્સ ફટકાર્યા. આ સમયે તેમના ઘરમાં પૌત્ર પૌત્રીઓ પણ હતા અને દાદા દાદી તેઓ બની ચૂક્યા હતા. ફારૂક એન્જિનિયર બાદ ટીમ ઇન્ડિયામાં એક પણ પારસી ખેલાડીની પસંદગી થઈ નથી. જો કે વાડિયાની આ સિદ્ધિ પણ ક્રિકેટ ફેન્સ માટે પ્રશંસનીય હતી. નેવિલ વાડિયા સૌથી મોટી ઉંમરે સદી ફટકારતા તેમનું ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં પણ નામ નોંધાયું છે. ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ્સ લિમિટેડ દ્વારા તમામ ડિટેલ ચેક કરવામાં આવી હતી અને ત્યારબાદ તેને અગિયાર નવેમ્બર બે હજાર નવના રોજ સર્ટિફાઈડ પણ કરવામાં આવ્યા. આ સમયે તેમણે એક મીડિયા ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે હું ક્યારેય રણજી ટ્રોફી લેવલનું ક્રિકેટ રમ્યો નથી, પરંતુ મુંબઈમાં ગંગા લીગ અને ટાઈમ શિલ્ડ રમ્યો છું. નરેન્દ્ર મોદીની લઈ ચૂક્યા છે મુલાકાત. શિક્ષણમાં ક્રિકેટર, ક્રિકેટ કોચ અને બોર્ડ ક્રિકેટ એસોસિએશનના પૂર્વ સભ્ય એવા ઇઠ્યોતેર વર્ષીય નેવિલ વાડિયા પોતાના ફેન્સ અને ફ્રેન્ડનું આગવું વર્તુળ ધરાવે છે. માત્ર એટલું જ નહીં, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે પણ તેમના સંબંધો છે. તેમની ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાથે વર્ષ બે હજાર સાતમાં પહેલીવાર મુલાકાત થઈ. નેવિલ વાડિયાના પત્ની જલુ વાડિયાને જ્યારે લાફ્ટર ક્વીનનો એવોર્ડ આપવામાં આવ્યો ત્યારે નરેન્દ્ર મોદી અને નેવિલ વાડિયા પહેલીવાર મળ્યા. ત્યારબાદ બે હજાર નવમાં નેવિલ વાડિયાએ ત્રાસઠ વર્ષે સદી ફટકારવાનો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. તેમજ વર્ષ બે હજાર બાવીસની અઢારમી જૂને વડાપ્રધાન મોદી જ્યારે વડોદરાની મુલાકાતે પહોંચ્યા ત્યારે તેમણે વાડિયાને સ્પેશિયલ ગેસ્ટ તરીકે આમંત્રિત કર્યા હતા. કોણ છે rishi vadia? નેવિલ વાડિયાનો સૌથી નાનો દીકરો rishi vadia એક એન્ટરપ્રિન્યોર, ટ્રસ્ટી અને ન્યૂ સનરાઈઝ સ્કૂલનો એમડી છે. આ સ્કૂલની સ્થાપના ઓગણીસો છોતેરમાં કરવામાં આવી. નેવિલ વાડિયા સ્થાપક પ્રમુખ અને ટ્રસ્ટી છે, જ્યારે તેમના પત્ની જલુ વાડિયા ચેરપર્સન છે. ફેમસ ક્રિકેટર બંધુ એવા Hardik Pandya અને કૃણાલ પંડ્યાએ આ જ સ્કૂલમાંથી અભ્યાસ કર્યો, જ્યારે મોટો દીકરો દિલઝાન એક્ટર, એન્ટરપ્રિન્યોર અને હોટેલિયર છે. તેમજ અન્ય એક પુત્ર ઓસ્ટ્રેલિયામાં રહે છે.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.